નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ધર્મ દ્રષ્ટિની વિશેષ રજૂઆતમાં. આજે આપણે વાત કરીશું એક એવા તત્વની જે ન દેખાય ન માપી શકાય, છતાં છે દરેક શ્વાસમાં. શિવ. શિવજીનું સ્વરૂપ એક રેખીય નથી, એ છે અનંત અને તેનું ચિહ્ન શિવલિંગ. શિવલિંગ છે માનવ ઇતિહાસનું સૌથી પ્રાચીન તત્વ ચિહ્ન. જી દર્શક મિત્રો, આપ સમજી જ ગયા હશો આજનો વિષય શું છે. શિવલિંગ શ્રદ્ધાનો શ્રીલિખિત શાસ્ત્ર. ભારતના સાંસ્કૃતિક વારસામાં ભગવાન શિવનું સ્થાન અનન્ય છે. તેમને મહાદેવ, ભોલેનાથ, આદિનાથ જેવી સંજ્ઞાઓથી ઓળખવામાં આવે છે. ભગવાન શિવનું પ્રતિનિધિત્વ કરતું મુખ્ય ચિહ્ન છે શિવલિંગ. શિવલિંગ માત્ર પથ્થર કે મૂર્તિ નહીં, પણ એક તત્વ છે જે સર્જન, પાલન અને સંહારના સમતુલ્ય સંકેતરૂપ છે. શિવલિંગની પૂજા ભારતીય ધરોહરનો જીવંત ભાગ છે અને તેના વિવિધ સ્વરૂપો ભક્તો માટે વિવિધ લાભો આપે છે. દરેક પ્રકારના શિવલિંગ પાછળ નાનપણથી લઈને પરમાત્માની સાથે એકતા સુધીની યાત્રા છુપાયેલી છે. આપણે શિવલિંગના મુખ્ય પ્રકારો અને તેમની સાથે સંકળાયેલા આધ્યાત્મિક, માનસિક અને વૈજ્ઞાનિક લાભોનું વિશ્લેષણ કરીશું. શિવ મહાપુરાણમાં લિંગ પ્રાગટ્ય, લિંગ પૂજા અને લિંગ દર્શનનો મહિમા સમજાવ્યો છે, જે મહિમાથી ફળની પ્રાપ્તિ થાય છે. ભુવનમાં સર્વ દેવતાઓની પૂજા મૂર્તિમાં મૂર્તિ સ્વરૂપે કરવામાં આવે, જ્યારે મહાદેવની પૂજા બે રીતે એટલે કે મૂર્તિ સ્વરૂપે અને નિરાકાર લિંગ સ્વરૂપે પણ કરવાનો મહિમા છે. ભગવાન મહાદેવ શિવ આકાર પણ છે, નિરાકાર પણ છે અને ઓમકાર પણ છે. સગુણ પણ છે તો નિર્ગુણ પણ છે. ભવનના દેવતાઓ જીવત્વ છે, જ્યારે ભગવાન શિવને બ્રહ્મત્વ છે. આ સૃષ્ટિના દેવતાઓને બ્રહ્મત્વ તરીકે સ્વીકારવામાં આવ્યા નથી. દેવતાઓને જીવત્વ, જીવ તત્વ, જ્યારે મહાદેવને બ્રહ્મત્વ એટલે કે બ્રહ્મ તત્વનું બિરુદ પ્રાપ્ત થયેલું છે.
લિંગ મહાપુરાણ અનુસાર એક વખત બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે વિવાદ થયો કે બંનેમાં શ્રેષ્ઠ કોણ છે. ત્યારે તે બંને વચ્ચેનો વિવાદ ખૂબ વધી ગયો અને એક અગ્નિસ્તંભ બંને વચ્ચે પ્રગટ થયો છે અને આકાશવાણી થઈ કે જે આ અગ્નિસ્તંભની શરૂઆત અને અંત જાણી શકશે તે શ્રેષ્ઠ કહેવાશે. બ્રહ્માજી હંસનું રૂપ લઈને અગ્નિસ્તંભના ઉપર ભાગને શોધવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સફળ રહ્યા નહીં. તેઓ ઉપર સુધી પહોંચી જ ન શક્યા. તો બીજી બાજુ ભગવાન વિષ્ણુ વરાહનું રૂપ લઈને નીચે અગ્નિસ્તંભનો આધાર શોધી રહ્યા હતા, પરંતુ તેમને પણ આધાર બિલકુલ પણ ના મળ્યો. બ્રહ્માજી અને વિષ્ણુજી બંનેએ હજારો વર્ષ સુધી કોશિશ કર્યા પછી પણ આ રહસ્યને જ્યારે જાણી શક્યા નહીં, ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાની હાર સ્વીકારી લીધી અને અગ્નિસ્તંભને પોતાનું રહસ્ય બતાવવા માટે વિનંતી કરી. ત્યારે ભગવાન શિવજી અગ્નિસ્તંભમાંથી પ્રગટ થયા છે અને તેમણે કહ્યું, તમે બંને શ્રેષ્ઠ છો, પરંતુ તમારા બધાથી શ્રેષ્ઠ હું પરબ્રહ્મ છું, જે શરૂઆત અને અંત વગરના અગ્નિસ્તંભના રૂપમાં પ્રગટ થયો છું. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ અગ્નિસ્તંભની પ્રદક્ષિણા ફરી અને પછી પૂજા કરી. ત્યારબાદ આ અગ્નિસ્તંભ એક દિવ્ય જ્યોતિર્લિંગમાં ફેરવાઈ ગયું. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આકાશ સ્વયંલિંગ છે અને ધરતી પર તેની પીઠ એ આધાર છે. શિવલિંગ વાતાવરણ સહિત ફરતી પૃથ્વી તથા સમસ્ત બ્રહ્માંડની ધરી, કારણ કે બ્રહ્માંડ ગતિમાન છે. શિવલિંગનો અર્થ અનંત એટલે છે કે જેની કોઈ શરૂઆત કે અંત જ નથી. શૂન્ય આકાશ, અનંત બ્રહ્માંડ અને નિરાકાર પરમ પુરુષનું પ્રતીક હોવાથી એને શિવલિંગ કહેવાય છે. શિવ પુરાણમાં શિવને સંસારની ઉત્પત્તિનું કારણ અને પરબ્રહ્મ કહ્યું છે. તેમજ ભગવાન શિવ જ પૂર્ણ પુરુષ અને નિરાકાર બ્રહ્મ છે. શિવલિંગ ત્રણ હિસ્સામાં હોય છે. પહેલો હિસ્સો નીચે જમીનને અડેલો હોય છે, તો બીજો હિસ્સો વચ્ચોવચ્ચ એક સરખો આધાર હોય છે અને ત્રીજો હિસ્સો ઉપરનો ટોચનો ભાગ જે ઈંડા આકારનો હોય છે તેની પૂજા કરવાની હોય છે. આ ત્રણ ભાગ બ્રહ્મા એ નીચે, વિષ્ણુ એ મધ્ય અને શિવ એ ટોચનું પ્રતીક છે. આમ બ્રહ્માંડમાં સંતુલન જાળવી રાખવા માટે શિવલિંગ ઉત્પન્ન થયું હતું. શિવલિંગ એટલે કે શુદ્ધ ચેતનાનું પ્રતીક. લિંગ શબ્દનો અર્થ થાય છે લય થતું તે, જ્યાં સર્વ વિલીન થાય એ છે શિવલિંગ. પૌરાણિક ગ્રંથો જણાવે છે કે શિવજીને કોઈ જ આકાર નથી, તેથી જ તેમની આરાધના લિંગ સ્વરૂપે થાય છે. શૂન્યમાં અનંતનો અહેસાસ કરાવતો આકાર મહાદેવને આદિદેવને મૂર્તિમાં આકાર સ્વરૂપે અને લિંગમાં નિરાકાર રૂપે પૂજવામાં આવે છે. જ્યારે ભગવાન શિવની ઓમકારમાં પણ પૂજા કરવામાં આવે છે. ઓમકાર એ પ્રણવલિંગ છે. જ્યારે મહાદેવની મૂર્તિ કે લિંગ ઉપલબ્ધ ન હોય ત્યાં મહાદેવને ઓમકારથી પૂજાય છે. તે શિવજીનું વાગ્મય સાક્ષાત સ્વરૂપ છે. લિંગ એ આકાશનું પ્રતીક છે. જે કંઈ સમાયેલ છે તે આકાશમાં સમાયેલું છે. એક નહીં, ચૌદ નહીં, અનંત કોટી બ્રહ્માંડ આકાશમાં સમાયેલા છે. જ્યારે કોઈ પણ દેવી દેવતાની પૂજા પણ નથી થતી ત્યારે સૌ કોઈ દેવી દેવતાઓ અને માનવો બધા લિંગ પૂજા કરતા હતા. પછી દેવોના અવતારો થયા પછી મૂર્તિ પૂજાનો પ્રારંભ થયો છે. એક લિંગની પૂજા કરવામાં આવે તો તે સર્વે દેવોની પૂજા કર્યા બરાબરનું ફળ મળે છે. સર્વ દેવોની પૂજા લિંગ પૂજામાં આવી જાય છે. આદિ પૂજા શિવલિંગની પૂજા છે. પ્રથમ શિવલિંગની જ પૂજા થતી હતી, પછી મૂર્તિ પૂજા અસ્તિત્વમાં આવેલી. તેથી લિંગ પૂજાનું પ્રાધાન્ય આજે પણ એમનું તેમ જ છે. દુનિયાના તમામ દેવી દેવતાઓ, ગ્રહો, નક્ષત્રો અને પિતૃઓની સૌની પૂજાનું ફળ એકમાત્ર લિંગની પૂજા કરવાથી તમામ ફળો મળે છે, કારણ કે લિંગ એ બ્રહ્માંડનું પ્રતીક છે. હવે આવા અજોડ અદ્ભુત શિવલિંગના મુખ્ય પ્રકારો વિશે જાણીશું. સ્વયંભૂ લિંગ એટલે કે સ્વયંમાંથી પ્રગટ એવું લિંગ જે કોઈએ સ્થાપિત ન કરેલું હોય.
શિવની લિંગોત્પત્તિમાં સ્વયંભૂ શિવલિંગનું ઘણું મહત્વ છે. જે શિવલિંગ પૃથ્વીમાંથી આપમેળે ઉત્પન્ન થાય છે તેને સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે છે. અસંખ્ય શિવલિંગો પૃથ્વી ઉપર છે. આપોઆપ જે શિવલિંગ પૃથ્વીમાંથી બહાર આવે છે તે સ્વયંભૂ શિવલિંગની પૂજા કોઈ પણ દિશામાં બેસીને કરી શકાય છે. તેને દિશાનો કોઈ જ બાધ નથી, કારણ કે તે ખુદ સ્વયંભૂ શિવલિંગ છે. તેની પૂજાથી માનવના દુઃખો દૂર થાય છે. હવે આવા તો કયા શિવલિંગ છે? ઉદાહરણ રૂપે જોઈએ તો કેદારનાથ, કાશી વિશ્વનાથ, ભીમશંકર જેવા જ્યોતિર્લિંગો એનું ઉદાહરણ પૂરું પાડે છે. તો માન્યતા છે કે આ સ્થળો પર શિવ સ્વયં હાજર છે. આવા શિવલિંગની ઉપાસનાથી કર્મદોષ શાંત થાય છે, જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. તો ભક્તો, હવે આપણે જાણીશું સ્થાપિત લિંગ. હા દર્શક મિત્રો, સ્થાપિત લિંગ એ ભક્તો દ્વારા સ્થાપિત થાય છે. શાસ્ત્રોક્ત વિધિથી ઘરમાં કે મંદિરમાં સ્થાપના કરવામાં આવે છે. શિવની લિંગોત્પત્તિમાં સ્વયંભૂ શિવલિંગનું મહત્વ ઘણું છે. જે શિવલિંગ પૃથ્વીમાંથી આપમેળે ઉત્પન્ન થાય છે તેને સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે છે. અસંખ્ય શિવલિંગો પૃથ્વી ઉપર છે. આપોઆપ જે શિવલિંગ પૃથ્વીમાંથી બહાર આવે છે તે સ્વયંભૂ શિવલિંગની પૂજા કોઈ પણ દિશામાં બેસીને કરી શકાય છે. પરંતુ સ્થાપિત લિંગના કેટલાક નિયમો હોય છે અને તેની પૂજા કરવાથી ઘરમાં શાંતિ, કુટુંબમાં સુખ અને ઘર્ષણનો નાશ થાય છે. ખાસ કરીને વાસ્તુદોષ હોય ત્યાં સ્થાપિત શિવલિંગ વિશેષ લાભદાયક માનવામાં આવે છે. શિવલિંગનો ત્રીજો પ્રકાર એટલે કે પારદલિંગ. પારદલિંગ એક જીવંત ધાતુ છે. શિવ ઉપાસનામાં ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારોમાં પારદ શિવલિંગની સૌથી વધુ પૂજા કરવામાં આવે છે. પારદ શિવલિંગની પૂજાથી ભગવાન ભોલે ભંડારી ઝડપથી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. પારદ શિવલિંગની પૂજા સાક્ષાત્કાર, મોક્ષ આપનાર અને પાપોનો નાશ કરનાર છે. પારામાંથી બનાવેલા લિંગને પારદલિંગ કહેવામાં આવે છે.
જે જલદ છે તેમાં શિવલિંગ ઉપર ચઢાવેલ જળ મુખમાં ન મૂકવું જોઈએ કે વૃક્ષને પણ ન અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રમાં જણાવાયું છે કે પારદથી બનેલું લિંગ સૌથી શક્તિશાળી હોય છે અને પારદ લિંગની પૂજા તંત્ર, આયુર્વેદ અને આધ્યાત્મિક સાધનામાં પણ ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને આરોગ્ય લાભ માટે આયુર્વેદમાં પણ તેનો ઉલ્લેખ છે. આવું જ એક લિંગ છે જલાધારી લિંગ. તમે જોયું હશે, શિવલિંગની નીચે એક તળિયું હોય છે જેને જલાધારી કહે છે. તેમાંથી ચઢાવેલું પાણી પૂર્વ દિશામાં વહે છે, જેનો અર્થ છે આશીર્વાદ બધાને મળે. જલાધારી એ શિવની શક્તિ, શક્તિથી ઉદ્ભવતી ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું એકત્વ દર્શાવે છે. આગળ જોઈએ તો પ્રાણ પ્રતિષ્ઠા. ભગવાન શિવના લિંગની પ્રાણ પ્રતિષ્ઠા થતી નથી. ખુદ ભગવાન જ પ્રાણ છે, તેઓ બધાના પ્રાણ છે. તેમનામાં કોણ પ્રાણ પૂરી શકે? તે ખુદ પ્રતિષ્ઠાવાન છે, તેમને કોણ પ્રતિષ્ઠા આપી શકે? સ્થાપિત લિંગની પૂજા ગમે તેમ ન થાય. દક્ષિણ દિશામાં બેસીને ઉત્તર દિશામાં મોઢું રાખવું જોઈએ, અથવા દિશાભેદ ન સમજાય તો જ્યાં જલધારા હોય ત્યાં તમારી નજર પડે તેમ બેસવું. જલધારા ઉત્તરમાં હોય છે. હવે આવે છે ચરલિંગ. ચરલિંગને અંગના અવયવોના પ્રતીકો માનવામાં આવે છે. તો બિંદુલિંગ વિશે પણ જાણીએ. શ્રીયંત્ર, લક્ષ્મી યંત્ર, કુબેર યંત્ર, જે યંત્રો આવે છે તે યંત્રોની નાનકડી બિંદી હોય છે, તેને બિંદુલિંગ કહેવામાં આવે છે. હવે વાત કરીએ પાષાણલિંગની. શિલ્પકારો પથ્થરને ઘડીને શિવલિંગ બનાવે છે, તેને પાષાણલિંગ કહ્યું છે. તો બાણલિંગ પણ એની નજીક જ છે. જે સરિતા નદીઓમાં વહેતા પથ્થરો ઘસાઈને લિંગ બને છે તેને બાણલિંગ કહેવામાં આવે છે. કોઈ પણ નદી હોય, સામગંગામાં લિંગ તૈયાર થાય છે, તે શ્રેષ્ઠ છે. આ બાણલિંગને નર્મદેશ્વર મહાદેવ પણ કહેવામાં આવે છે. નર્મદાના જળમાં વધારે થાય છે, તેનો મહિમા વધારે છે. નર એટલે જ તો કહેવાયું છે ને કે નર્મદાના જળમાં જેટલા કંકર છે તેટલા જ શંકર છે. ઘરમાં લિંગ રાખવું હોય તો નર્મદા નદીનું લિંગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે વાત કરીએ સ્ફટિક લિંગની.
હીરા જેવો સફેદ પથ્થર આવે છે. સ્ફટિક પથ્થર, તેમાંથી જે લિંગ તૈયાર થાય છે, સ્ફટિક મણિ જેમાંથી જે લિંગ તૈયાર થાય છે તેને સ્ફટિક લિંગ કહે છે. દરેક માણસ પૂજા કરી શકે છે, પરંતુ નારી માટે આ લિંગ શ્રેષ્ઠ માનવું. વિષ્ણુ પત્ની લક્ષ્મીજી આ સ્ફટિક લિંગની પૂજા કરે છે. સ્ફટિક શિવલિંગ, સ્ફટિકથી બનેલા શિવલિંગની પણ પૂજા કરવામાં આવે છે. તેનાથી શુભ પરિણામ અને કાર્યમાં સફળતા પણ મળે છે. આ શિવલિંગને ઘરમાં રાખીને દરરોજ ગંગાજળ અથવા પંચામૃતથી અભિષેક કરીને ચંદન, ફૂલ, બિલ્વના પાન વગેરેથી તેની પૂજા કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેમની કૃપાથી વ્યક્તિને ઉંમર, આરોગ્ય, સંપત્તિ, સમૃદ્ધિ, કીર્તિ, માન અને પ્રતિષ્ઠા મળે છે. ચલિત લિંગ, ઘરમાં જે લિંગ રાખવામાં આવે છે તેને ચલિત લિંગ તરીકે ઓળખવામાં આવે છે, જે હરતું ફરતું છે. ઘરની અંદર જે લિંગ રાખીએ છીએ તે ચાર આંગળના માપનું રાખવું, અગર અંગૂઠાના માપનું રાખવું, તેથી મોટું પણ રાખી શકાય છે, પરંતુ તેની રોજ અવશ્ય પૂજા કરવી પડે છે. પૂજા વગર ન રહેવું જોઈએ. ઘરમાં શિવલિંગ રાખી શકાય છે, તેની સામે બેસીને પૂજા પણ કરી શકાય છે અને તેને દિશા સાથે કોઈ ભેદ નથી, કારણ કે તે ચલિત છે. હવે લિંગનો એક પ્રકાર છે જેને અસુર લિંગ પણ કહેવામાં આવે છે, જે રાક્ષસો દ્વારા પૂજવામાં આવે છે તે અસુર લિંગ છે. રાવણે એક શિવલિંગ સ્થાપિત કર્યું હતું જે અસુર લિંગ હતું. દેવતાઓ પ્રત્યે દ્વેષ ધરાવનાર રાવણની જેમ ઘણા રાક્ષસો પણ શિવના મહાન ભક્ત રહ્યા હતા. સાથે પાર્થિવ માટીનું શિવલિંગ, જેને બાલુકા લિંગ પણ કહેવામાં આવે છે. આ શિવલિંગ મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ માટીથી બનેલું હોય છે અને શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાર્થિવ શિવલિંગની પૂજા કરનાર શિવભક્તના જીવનમાંથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને ભગવાન શિવના આશીર્વાદથી તેને ધન, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ માન્યતા અનુસાર માટીથી બનેલા પાર્થિવ શિવલિંગને ખૂબ જ પવિત્ર અને સમૃદ્ધ માનવામાં આવે છે.
જેની મહિલાઓ પણ પૂજા કરી શકે છે. માન્યતાઓ અનુસાર પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી શિવ ભક્તને કરોડો યજ્ઞો જેટલું પુણ્ય મળે છે. રસલિંગ, સુવર્ણલિંગ. હા, સાચું સાંભળ્યું, રસલિંગ સોનામાંથી બને છે. તેનો મહિમા અધિક છે. તેની પૂજા કુબેર ભગવાન કરે છે. સોનાનું શિવલિંગ. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો અથવા તો ઘણા પ્રયત્નો પછી પણ સફળતા નથી મળી રહી, તો તમારે સોનાથી બનેલા શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવના આશીર્વાદ સિવાય દેવી લક્ષ્મીની કૃપા પણ મળે છે અને આર્થિક પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. ભગવાન શિવની પૂજા માટે સોનામાંથી બનેલું શિવલિંગ મળવું મુશ્કેલ હશે, પરંતુ આવા શિવલિંગની પૂજા કરવાથી જીવનમાં ધનલાભ મળે છે. રજતલિંગ. ચાંદીમાંથી જે લિંગને તૈયાર કરવામાં આવે છે તેને રજતલિંગ કહે છે. વસુઓ તેની પૂજા કરે છે. ચાંદીનું શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે, તો ચાંદીથી બનેલા શિવલિંગની પૂજા અવશ્ય કરો. ભગવાન શિવની કૃપાથી તમે જીવનમાં સાર્થકતા મેળવો છો. શિવરાત્રિએ અને શ્રાવણ માસમાં બનેલા ચાંદીના શિવલિંગની પૂજા કરવાથી ભગવાન શિવની સાથે ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ સિવાય ચાંદીના શિવલિંગની પૂજા કરવાથી માનસિક તકલીફો પણ દૂર થાય છે. પિત્તળનું શિવલિંગ. હા, એવું માનવામાં આવે છે કે જે ભક્ત પિત્તળના શિવલિંગની પૂજા કરે છે અને રુદ્રાભિષેક પણ કરે છે, મહાદેવ તેમના પર અવશ્ય આશીર્વાદ વરસાવે છે. માણસને દરેક પ્રકારના દુઃખ અને આર્થિક સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત પિત્તળના શિવલિંગની પૂજા કરે છે અને રુદ્રાભિષેક પણ કરે છે, તેને ભગવાન ભોલેનાથ હંમેશા પોતાની સુરક્ષામાં રાખે છે. ખાંડની મીઠાઈથી બનેલું શિવલિંગ. શાસ્ત્રો અનુસાર જો તમે અથવા તમારી નજીકની કોઈ વ્યક્તિ અસાધ્ય અથવા ગંભીર રોગથી પીડિત હોય અને ઘણી સારવાર પછી પણ ઠીક ન થઈ રહી હોય, તો ખાંડ અથવા ખાંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ફાયદો થશે. એવું માનવામાં આવે છે કે ખાંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી રોગો દૂર થાય છે.
હિન્દુ માન્યતાઓ અનુસાર ખાંડની મીઠાઈથી બનેલા શિવલિંગની પૂજા કરવાથી ભક્તને સ્વાસ્થ્ય લાભ થાય છે, તેમજ તેમના પરિવાર અને જીવનમાં પ્રેમ જળવાઈ રહે છે. તામ્રલિંગ. તાંબામાંથી તૈયાર થતા લિંગને તામ્રલિંગ કહે છે, જેની સૂર્ય ભગવાન પોતે પૂજા કરે છે. રત્નલિંગ એટલે કે પોખરાજ, હીરા, માણેક, નીલમ, પન્નું આવા કિંમતી રત્નોમાંથી જે શિવલિંગ બનાવાય છે તેને રત્નલિંગ કહે છે. પોખરાજ લિંગની પૂજા ધર્મરાજા પોતે સ્વયં કરે છે. આત્મલિંગ. હા, આત્મલિંગનો મહિમા શિવપુરાણમાં ગવાયો છે. આત્માને પણ એક લિંગ સ્વરૂપ ગણવામાં આવ્યો છે. આત્મા એ પશુપતિ શિવનું સ્વરૂપ છે. તો આગળ આપણે વધીએ ગુરુલિંગ વિશે. આપણા ગુરુ પણ એક લિંગ છે, તેમનો આદર કરવો જોઈએ. તેઓ સામાન્ય માણસ નથી. જો તેમને સામાન્ય માણસ ગણીએ તો આપણે ગુરુદોષના ભાગી બનીએ છીએ. આપણા સદગુરુ એ શંકર સ્વરૂપ, સાક્ષાત શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. ત્યારે પાર્થેશ્વર લિંગ એની આપણે આ કથામાં વિશિષ્ટ રૂપે ચર્ચા કરીએ કે પાર્થેશ્વર લિંગ જે માટીમાંથી બનાવવામાં આવે છે તેને પાર્થેશ્વર કહે છે. આનો મહિમા અધિક છે. પવિત્ર જગ્યાની માટી લાવીને આ શિવલિંગનું નિર્માણ કરી શકાય છે. તો બ્રાહ્મણો માટે પૂજા પણ કરી શકાય છે. આંગણામાં પણ બનાવી શકાય છે અને ક્યારામાં પણ બનાવી શકાય છે. હવે આગળ આપણે વાત કરીએ પમરાગમણી લિંગ, જે શિવલિંગની ઇન્દ્રદેવ પૂજા કરે છે તેને પમરાગમણી લિંગ કહે છે. તો આગળ વધીએ શ્યામલિંગ, જેની પૂજા વરુણદેવ પોતે કરે છે. હવે ઇન્દ્રનીલમણિ લિંગની પૂજા ખુદ ભગવાન વિષ્ણુ કરે છે. આવા મણિના દર્શન અશક્ય છે. સ્ફટિક સ્ફર્ણમણિ લિંગ સોના જેવો રંગ ધરાવતા આ શિવલિંગની પૂજા બ્રહ્માજી કરે છે. તો સ્ફટિક શિવલિંગ, સ્ફટિકથી બનેલા શિવલિંગની પૂજા કરવામાં આવે છે.
તેનાથી શુભ પરિણામ અને કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ શિવલિંગને ઘરમાં રાખીને દરરોજ ગંગાજળ અથવા પંચામૃતથી અભિષેક કરીને ચંદન, ફૂલ, બિલ્વના પાન વગેરેથી તેની પૂજા કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી વ્યક્તિને ઉંમર, આરોગ્ય, સંપત્તિ, સમૃદ્ધિ, કીર્તિ, માન અને પ્રતિષ્ઠા મળે છે. હવે રત્નમણિ લિંગની પૂજા બ્રહ્માણી ખુદ પોતે કરે છે. તો પિતૃલિંગ, આ લિંગની પૂજા અશ્વિની કુમારો પોતે કરે છે. ચંદન લિંગ, જેની પૂજા મહિદાનવ કરે છે. મોતીલિંગ, જે મોતીથી બનેલું છે, તેની પૂજા ચંદ્ર ભગવાન પોતે કરે છે. માખણલિંગ, તેની પૂજા દેવીઓ પોતે કરે છે. પાતાલ લિંગ, તો આ લિંગની પૂજા નાગ દેવતાઓ સ્વયં કરે છે. ભસ્મલિંગ, આ લિંગની પૂજા સિદ્ધ યોગીઓ કરે છે. દહીંલિંગ, દહીંથી બનાવેલા શિવલિંગની પૂજા યક્ષો કરે છે. તો દર્શક મિત્રો, આજે શિવલિંગની આ શ્રી કથામાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ, નવા દ્રષ્ટાંત સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.